હું કઈ લેવાનું છે?
મેં ઓછા તો મને દીધા આઠસો ખાલી.
આઠસો જ લેવાના. આ કાલ છે ને મોટરસાયકલ પડ્યા ને, આ કાંઈ ન કરાવતો, વાંધો નહીં. સાડી સાતસો લઈ લે, સાડી સાતસો લઈ લે, કાલ તું રહ્યો.
અરે સાચી કીધું કઈ વાંધો
પૈસા કરતા તમારે વાય પડી ગયા, બરોબર? પૈસા કરતા તમારે વાય પડી ગયા છે. મારે ગાડી તો એમાં પડી છે,
ખબર છે.
કઈ વાંધો નહીં. હા, ગાડી એક વાળ લો કરજો, મળી ગયો. હા, ગાડી પાછી વાળ લો એમ
હાવ કાપડું બધા કરી કઈ વાંધો નહીં,
તો ભલે યાર, પચાસ રૂપિયા પોલીસ નથી રાખતો.
અરે પણ મેં પચાસ રૂપિયા હોનું કપડું રાખ્યું યાર. બધા ભાઈ આ ગામના કે બહારના તમે?
મારું બોટાદ
બરોબર ને? હા, તો બરોબર. એટલે
થઈ ગયા કઈ આપણું હે થઈ ગયા ને? કાલ તો પાછું ન કરતો, કાંઈ હેરાન થવા.
કઈ કઈ વાંધો નહીં,
મારું નામ ધર્મેશ કાંજિયા છે. જયસ્વાલ બેકરીમાં નોકરી કરું છું. શનિવારની સાંજે ત્રણ જણા આવ્યા હતા, ચોકલેટની બધી વસ્તુ કરી, લગ્નની સિઝનની વસ્તુ કઢાવી. પછી એને છેલ્લે ભાવ કરાયો કે તારા મારા આટલા જ પૈસા લેવાના. પછી હું ડી સ્ટાફમાં હું પોલીસમાં, તને ગમે ફિટ કરી દઈશ, કાલથી શેરીમાં વાહન ન રહેવા જોઈએ, આવી રીતે મને ધમકી દીધી છે. એ કે હું ડી સ્ટાફમાં આવ્યો હતો અને મને એમ કીધું કાલે વાહન નહીં રાખવાના શેરીમાં, બધી ધમકી દીધી હતી. અને જેમ મને આ દુકાનદાર આવો વહીવટ કરે છે તો નાના મારા કેમ કરતા હશે આવી રીતે?
તમારે શું માંગ છે?
મારે ન્યાય જોઈશે, અને ન્યાય નહીં મળે તો હું ઉચ્ચ કક્ષા જઈને ફરિયાદ કરીશ.
શું શું લઈને આવ્યા હતા એ લોકો?
એ જનરક્ષની ગાડી લઈને આવ્યા હતા, ત્રણ જણા ઉતર્યા હતા, એકસો બાર નંબરની ગાડી હતી પોલીસ.